આખા ગુજરાતમાં જ્યારે મેઘમહેર થઈ રહી છે ત્યારે એકતાનગર જાણે કે હિલ સ્ટેશનમાં ફેરવાયું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. Statue of Unity, Narmada dam અને આજુબાજુનો વિસ્તાર વરસાદ બાદ અત્યંત મનમોહક લાગી રહ્યો છે, જેનો ડ્રોન નજારો પણ સામે આવ્યો છે. વરસાદ બાદ પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠતા સ્ટેચ્યુ ઓફ યુનિટી અને તેની આસપાસનો વિસ્તાર ફિલ્મી દ્રશ્યોને પણ ટક્કર મારે તેવા લાગી રહ્યા છે. નર્મદા બંધના ઉપરવાસમાં પડી રહેલા સતત વરસાદ તથા ઓમકારેશ્વર બંધમાંથી છોડવામાં આવી રહેલા પાણીને કારણે સરદાર સરોવર ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. રવિવારે રાત્રે ડેમના 15 દરવાજા 2.2 મીટર ખોલવામાં આવ્યા હતા. જો કે ઉપરવાસમાંથી સતત પાણીની આવક વધતા સોમવારે પણ વધુ 8 ગેટને 2.2 મીટર જેટલા ખોલવામાં આવ્યા છે. જો કે આજે નર્મદા ડેમની સપાટીમાં ઘટાડો જોવા મળ્યો છે. ગઈકાલે ડેમની સપાટી 135.30 મીટર પર હતી, જે આજે ઘટીને 134.79 મીટર પર પહોંચી છે. ઉપરવાસમાંથી હજુ પણ પાણીની આવક થવાની શક્યતાને પગલે આવક કરતાં જાવક વધારવામાં આવી છે. નર્મદા ડેમના ઉપરવાસમાં હાલ 3,22,996 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેથી નર્મદા નદીમાં કુલ 4,13,947 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તો તંત્રએ નદી કિનારાના 28 ગામોને એલર્ટ મોડ પર રાખ્યા છે. Yogesh Patwari, Divya Bhaskar, Narmada.
Share and download કરો Divya Bhaskar app.